Welcome to my YouTube channel. તો ઠંડીમાં ખાવાની મજા પડે તેવા મહેસાણાના ફેમસ એવા તુવેર ટોઠાની રેસીપી લઈને આવી છું. આ ટોઠા એકદમ ટેસ્ટી બને છે, તો ચાલો શરૂ કરીએ. તો ટોઠા બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા આપણે તુવેર બસો ગ્રામ લીધી છે, એને મેં ઓવરનાઇટ પલાળીને ચાર વિસલ વગાડીને બાફી લીધી છે. ત્યાર પછી ટામેટાની ગ્રેવી, લીલું લસણ, લીલી ડુંગળી, બે કાંદા સમારીને ઝીણા લીધા છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. હવે એક કડાઈમાં આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. અહીંયા તેલ થોડું આગળ પડતું રાખવાનું છે. ત્યાર પછી અડધી ચમચી રાઈ, એક ચમચી જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને બે ચમચી જેટલું આદુ મરચાં અને લસણની પેસ્ટને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે બે નંગ ડુંગળીને ઝીણી સમારીને લીધી છે, એને પણ આપણે બે મિનિટ સાંતળી લઈશું. ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે એની અંદર એક અડધો કપ જેટલી લીલી ડુંગળી લઈશું. ત્યાર પછી આપણે એને પણ સાંતળી લઈશું. ત્યાર પછી અહીંયા આપણે અડધો કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લઈશું. અહીંયા તુવેર ટોઠામાં જેટલું આપણે તુવેર લીધી છે ને એના અડધા ભાગનું કે એના જેટલું જ આપણે લીલું લસણ અને લીલી ડુંગળી લેવાની છે, તો ટેસ્ટ ખૂબ સરસ આવશે. ત્યાર પછી અહીંયા ત્રણ નંગ ટામેટાને મિક્સરમાં ક્રશ કરીને લીધા છે, તો એની ગ્રેવી આપણે લીધી છે, તો એ એની અંદર એડ કરશું. હવે મસાલા કરશું, તો સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટી એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો અને અહીંયા મેં આ કાળા મરી, તજ, લવિંગનો એક ચમચી જેટલો ભૂક્કો એડ કર્યો છે. ત્યાર પછી સારી રીતે શેક થવા દઈશું અને તેલ છૂટું પડે એટલે આપણે એની અંદર તુવેર ટોઠા છે એ એડ કરશું, એટલે કે તુવેર બાફેલી એડ કરીશું અને એને પાણી સાથે થોડી એડ કરવાની છે અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને બેથી પાંચ મિનિટ સુધી આપણે એને ઢાંકીને થવા દઈશું. તો હવે અહીંયા પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલીને જોઈએ છે તો શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ રસાદાર આપણા તુવેર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે અંદર કોથમીર એડ કરીશું. તો એકદમ સરસ ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે એવા તુવેર ટોઠા તૈયાર છે, જે મહેસાણાની ફેમસ આઈટમ છે. તો એને આપણે સર્વ કરીશું. એની ઉપર આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને અહીંયા તમે ટોઠાની સાથે ગ્રીન ચટણી જે આપણે કોથમીર ફુદીનાની બનાવી છે એ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે સેવ અને ડુંગળીથી ગાર્નિશ કરીશું. તો એકદમ તૈયાર છે મહેસાણાના ફેમસ તુવેર ટોઠા, જેને તમે રોટલા, ભાત, બ્રેડ કે રોટલી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું ફ્રેન્ડ્સ નવા એક વીડિયો સાથે. Bye, take care.